માં ભગવતીની કૃપાથી આજે આપણું વ્રત સુખરૂપ પાર પડ્યું છે.
જેને માના વ્રત ઉપર શ્રદ્ધા હોય એવી કુંવારકાના ઓરતા માં જરૂર પૂરા કરે.
ઘણી વખત જેમ પરમેશ્વર ભક્તોની કસોટી કરે છે, એમ ક્યારેક માં ભગવતી પણ. હા,
રાજભા, આ તો લૂંટારા આવતા દેખાય છે, ભાગો.
મહાત્મા, મને બચાવી લો, હું તમારી શરણે આવી છું. મહાત્મા, આજ તમે કુંવારકાની લાજ રાખી. આજથી આપ જ મારા આરાધ્ય દેવ, આપ જ મારા માતા પિતા અને આપ જ મારા ગુરુદેવ.
છોકરી, મને ગુરુદેવ માનતા પહેલા બહુ જ વિચાર કરી લેજે. મારો ગુરુ પ્રભાવ જીરવવો એ ખાડાની ધાર પર ચાલવા જેવું કપરું કાર્ય છે.
હું રાજબા રજપૂતાણી છું. એક વખત જીભથી જે વચન કાઢ્યું એ સાથે મારે પ્રાણ આપવા પડે તોય હું પાછી પાની ન કરું. જેથી રાજપૂત દીધેલ બોલ અને કોલ ફોક કરશે તેથી આ ધરતી પર કોઈ માનવી વચન જેવા શબ્દોનો વિશ્વાસ નહીં કરે. કહો ગુરુદેવ, આપ છો કોણ?
ઠીક છે, તારે જાણવું જ છે ને કે હું કોણ છું? તો જો જાણી લે મને, હું અસુરરાજ.
અસુરા!
<laughs> હા, અસુરરાજ, જેનું વ્રત લઈ તું જે દેવીની પૂજા કરવા જઈ રહી હતી તે દેવીનો હું દુશ્મન. આજથી તારે દેવી પૂજા છોડી મારી પૂજા કરવી પડશે. <laughs>
ગુરુદેવ, આ પૂજા પોતો માં જગદંબાના નિમિત્તનો છે.
તો
કોણ? ગુરુદેવ તમે?
કેમ ઠાકોર માનસંગ સાથે ચોરીના ચાર ફેરા ફરવાના મોહમાં અને માનગઢની રાજરાણી થવાના અભિમાનમાં તું ગુરુદેવના આશીર્વાદ લેવાનું પણ ભૂલી ગઈ?
આપના સ્થાનકથી હું અજાણ હતી અને બીજી તરફ
<laughs> કુદરતને પણ વશ કરવાની શક્તિ તારા ગુરુદેવમાં છે.
ગુરુદેવ, મને આશીષ આપો, મારો ઘર સંસાર સુખી રહે.
આશીષ આપું તે પહેલા તું મારી આજ્ઞા સાંભળી લે. તું જે રાજની રાજરાણી થઈને જઈ રહી છે તે દેવી ભક્ત છે. એના ઘર પર ભવાનીના નામનો રાજધ્વજ ફરકે છે. ત્યાં હવે પછી તારે મારો ધ્વજ ફરકાવવો પડશે.
ગુરુદેવ,
હા, અને જે માનગઢના ઘરમાં દેવીની આરતી ઉતરે છે ત્યાં હવે પછી તારે મારા ધૂણાની આરતી ઉતારવી પડશે. તું મારા ધૂણાની સ્થાપના કરજે.
ગુરુદેવ, સ્ત્રીને મન એનો પતિ સર્વેશ્વર હોય છે. આ બધું હું પતિની વિરુદ્ધ કેમ કરી શકીશ?
જેને તું સર્વેશ્વર માને છે, અરે જેના નામના તે કંકુ ચૂડલા પહેર્યા છે, તેનું તું રક્ષણ કરવા ઈચ્છે છે કે પછી <laughs> જય મા મારી?
આ શું કરું ગુરુદેવ?
અરે કર્યું કઈ જ નથી. જોઈ લે, ધરાઈને જોઈ લે તારા રૂપને, તારા શણગારને. કાં તો ગુરુના આદેશને અનુસર, કાં તો ભોગવ આખો જન્મારો વિધવાવેશ.
સ્ત્રી પોતાની પરવા કર્યા વગર પતિની રક્ષા માટે બધું જ નૌછાવર કરી દે છે. મારા સુહાગ ચૂડલાની રક્ષા માટે મારા સંસારનું જે થવું હોય તે થાય, હું આપની આજ્ઞા નહીં ઉથાપું. મારા સુહાગ ચૂડલાના રખવાળા કરો ગુરુદેવ, રખવાળા કરો.
જય મા મારી. તું તારા ગુરુના આદેશને ભૂલી તો નહીં જાય ને?
નારી પોતાના સુહાગ ચૂડલા માટે અગન માથે પણ પગલા માંડે, આ મારું વચન છે.
જો તારે સુખી થવું હોય તો તારા પતિનો મિત્ર દેવી ભક્ત છે, એના નાગપાશમાંથી તારે તારા પતિને છોડાવવો પડશે.
કોણ છે એ મિત્ર?
મામળિયો ચારણ.
હજી ના આવ્યો મારો પરમ મિત્ર મામડદેવ.
મહારાજ, કસુંબોનો ડાયરો આપની રાહ જુએ છે, પધારો.
મારા મિત્ર વગર મારો ડાયરો એ અધૂરો અને મારો કસુંબો એ અધૂરો. જાઓ. આવ્યો મારો મામડદેવ આવ્યો.
JayMataji.
JayMataji. આવ્યો મારો વાલીડો આવ્યો.
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા. જગદંબા જોગ માયના તમને જાજા રખવાળા.
અરે પણ મામડદેવ, આજે આટલું મોડું કાં?
ક્યારેક તો મોડું થાય ને બાપ.
અરે તમે તો જાણો છો દેવીપુત્ર કે તમારા હાથના કસુંબાની અંજલિ લઉં ત્યાર પછી તો આ માનગઢમાં સૂરજ ઉગે છે.
એ તો તમારી વડાઈ છે બાપ, તમારી વડાઈ. હાલો હાલો હાલો.
હાલો હાલ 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 જટ હાલ, કહુંબા રાહ જુએ.
આજ બાપ મોડો થઈ ગયો.
અરે પણ એ કેમ હાલે, કેમ હાલે?
લ્યો બાપ લ્યો.
વાહ મારા ભાઈબંધ, ઘણી ખમ્મા તને, ઘણી ખમ્મા.
કે છે
હા હા,
કે પ્રીત પટોળા ઉપર જીરે, એ પ્રીત પટોળા ઉપર ન પડે ભાઈબંધની ભાત,
વાહ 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 વાહ. અરે મારો ભાઈબંધ કરો.
એને વિજોગની વસમી રાત આવે ન સપનામાં શામળા.
હા,
અરે એને વિજોગની વસમી રાત અને આવે ન સપનામાં શામળા.
મારો વાલો કરો. વાહ વાહ વાહ.
હે આવી રજપૂતાની તો રંગ છે બાપલિયા રંગ. લ્યો લ્યો બાપ લ્યો.
ઠાકોર લોકો ચોથા ફેરાનું મુહૂર્ત વીતે છે.
ભલે બાપા.
લ્યો બાપ, આજ એક અંજલી વધારે.
હા, જેવી મારા ભાઈબંધની ઈચ્છા.
અરે આજ તો રાજગઢમાં રૂડો અવસર છે, હે, અને લગ્નની શરણાઈઓ ગેકી રહી છે.
હમ
ખમ્મા, ઘણી ખમ્મા ઠાકોરની. લગ્ન મંડપમાં પધારો બાપુ, ચોથો ફેરો ફરવાનું મુહૂર્ત વીતી જાય છે.
લ્યો બાપ હાલો ને.
મુહૂર્ત.
અરે મારે મન તો બધા શુભ મુહૂર્ત, બધા શુભ ચોગડિયા, મારો મિત્ર, મારો ભેરુબંધ, મારો વાલીડો મામડ દેવા ગઢમાં પગ મૂકે ને એમાં સમાઈ જાય છે. હા.
અરે તો તમારી મોટપ છે બાપ, તમારી મોટપ છે. હે બાકી લગ્નની સોરીએ ચડવાથી એનાથી કોઈ સવાયું મુહૂર્ત નથી.
હમ હા.
હે, અને જીવતરનું મોંઘામાં મોંઘેરું મુહૂર્ત એટલે લગ્નને માંડવે લીલા તોરણે ચડવાનું. હે હે હાલો બાપ હાલો. હા, જગદંબા તમારી જોડ અમર રાખે. હાલો.
પધારો ઠાકોર, પધારો.
ગૌર મહારાજ, મારા મિત્ર મામડદેવ સાથે કસુંબાની મોજ માણતા લગ્ન મંડપમાં આવતા જરા મોડું થઈ ગયું.
આજ મામળિયો છે જેના નાગપાશમાંથી તારા પતિને છોડાવ.
પધારો બાપા, પધારો. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી.
ખમ્મા ખમ્મા મા ભવાનીને ખમ્મા.
ઘણી ખમ્મા.
જય જગદંબા જોગ માયા, મહિષાસુરને મારનારી, રાક્ષસને રણમાં રોળનારી, જય ખમ્મા. અરે જેદી અરે જેદી ભસ્માસુરે ભોળાનાથને છેતરીને ભસ્મ કંગણ પહેર્યું અને પાર્વતીના હાથની માંગણી કરી, તેથી વિષ્ણુ ભગવાને મોહિની રૂપ ધારણ કરી ભસ્માસુરને માર્યો.
હા હા. હમ હમ વાહ વાહ,
જય મા ભવાની જય.
ધન્ય છે મામડદેવ, તમને ધન્ય છે. વાહ,
અરે બાપ, જેને જગદંબા જોગ માયાનો આશરો હોય અને જેના રાજગઢના માથે મા ભવાનીના નામની ધજાયું ફરકતી હોય, અરે એને તો સદાય માના રખવાળા હોય. હે મા ગબ્બરવાળી, ચાચરના ચોકવાળી, પાવાગઢના શિખરોના સિંહાસને બેસનારી, હે માં જુગ જુગ તારો જય હો, જુગ જુગ તારો જય હો, તારો જય.
જય હો.
કેમ ભૂલી ગઈ ગુરુના આદેશને? તું દેવીને પગે લાગે છે? અરે તારે તો દેવી ભક્તિ કરવાની નથી, સાથે સાથે તારે તારા પતિને પણ દેવી ભક્તિ કરતો અટકાવવાનો છે. યાદ રાખ, અટકાવવાનો છે. હા, ગુરુના આદેશને ભૂલી ગઈ તો જોઈ લે એનું પરિણામ.
બોલ, વિધવા થવું છે? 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 બોલ, વિધવા થવું છે? વિધવા થવું છે?
હું શું કરું, હું શું કરું? મને કઈ સમજાતું નથી. હું શું કરું?
બોલ, વિધવા થવું છે?
નહીં સહન થાય, નહીં સહન થાય, મારાથી આ વિધવા વેશ નહીં સહન થાય, નહીં સહન થાય, નહીં સહન થાય.
ઠકરાણા, પિયરથી આગની જ્વાળાઓ લઈને આવ્યા છો કે શું? નથી હોઠો પર હાસ્ય કે નથી આંખોમાં પ્રીતનો અણસા?
કોડ ફરી એવી હું ક્યારે ઓરડે તમારા પગલા થાય એવી વાટ જોઈ થાકી, અને તમે મને કહો છો નથી હોઠ પર હાસ્ય કે નથી આંખમાં પ્રીતનો અણસાર.
અરે મારી રાણી, હું તો માને મંદિરે મારા મિત્ર મામરદેવ સાથે માની પ્રશસ્તિ ને ગુણગાન ગાવામાં મશગુલ થઈ ગયો હતો અને સમયનું ભાન જ ન રહ્યું. એમાં આટલો બધો ગુસ્સો?
તમે શું જાણો મારા મનની વેદના? એક મિત્રના સંગમાં તમારી આવેલ પરણેતર તમારી વાટ જોતી હશે એ પણ ભૂલી ગયા. આગળમાં મારું સ્થાન પહેલું કે તમારા મિત્ર મામડદેવનું?
સરખામણીની તો વાત જ ન કરતા. મામરદેવ, મામરદેવ તો મારું જીવતર છે. એ ચારણ એટલે રાજ સિંહાસનનું સન્માન, એ ચારણની વાણી એટલે જોગમાયા જગદંબા, મા ભવાનીની આરતીની અખંડ જલતી જ્યોત.
એની વાણીને જોતે જ જો આગળમાં અજવાળા થતા હોય તો પછી મારે જોડે પરણા શા માટે?
ભૂલ થઈ ગઈ. મને જો આવી ખબર હોત કે તમે ઈર્ષાની આગ લઈને આ ગઢને આંગણે આવવાના છો, તો હું ક્યારે તમારી સાથે લગ્ન ન કરત.
ઠાકોર, હું કેટલી અભાગણી. પરણાને પહેલી જ રાતે પતિને પ્રેમ આપવાને બદલે હું, મને માફ કરી દો ઠાકોર, મને માફ કરી દો. ગુરુદેવ, આપણા વચન પ્રમાણે અહીંયા આપણો ધૂણો પ્રગટાવો. જય ગુરુદેવ.
દેવી, દેવી, આ પૂજાપો આરતી લઈને કઈ તરફ જઈ રહ્યા છો? મા ભવાનીનું મંદિર તો આ બાજુ છે.
હું મા ભવાનીની નહીં, પણ મારા ગુરુદેવના ધૂણાની પૂજા કરવા જઈ રહી છું.
ગુરુદેવના ધૂણાની પૂજા? કોણ છે તમારા ગુરુદેવ?
મારા ગુરુ છે અસુરરાજ.
અસુરરાજ? આ માનગઢમાં આરતી થાય તો માત્ર માની, મા ભવાનીની પૂજા થાય તો જોગમાયા જગદંબાની. કોણે કરી, કોણે કરી આ અસુરરાજના ધૂણાની સ્થાપના?
આ ધરતીમાંથી આ ધૂણું આપોઆપ પ્રગટ્યું અને એ છે મારા ગુરુ અસુરરાજની શક્તિનો પ્રતાપ.
આ ગઢમાં દેવી મંદિર છે. અહીં અસુરોને હરનાર માં શક્તિનો પ્રતાપ છે. મારા જીવતા જીવ એક અસુરરાજના ધૂણાની આરતી ઉતારાય એ હું ક્યારે નહીં સાંકી શકું.
નહીં ઠાકોર દેવી ભક્ત, તારી આલપટાઈ
હા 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 હા, અસુરાજ આટલો બધો ક્રોધ કોના ઉપર?
નહીં. હું જોઈ શકું છું કે મારો ભક્ત ભીડમાં છે.
તમારા જેવા સમર્થ અસુરાજના ભક્તને વળી ભીડ કેવી?
ગુરુદેવ, તમારા વચનના ભરોસે તમે મામડિયા ચારણ સામે દુશ્મના વટનો દાવ નાખવા તલવાર તાણી. ક્યાંક એવું ન થાય તમારા ભરોસે મારા સંસારની લીલી વાડી સળગીને રાખ થઈ જાય. આવો, તે તો તમારા ધૂણાની આગને મારા લોહીથી હું બુઝાવી નાખીશ.
આંસુ લૂછી નાખ દીકરી. હવે આ રાજગઢમાં હું છું અને મારા આ ધૂણાના દુશ્મન દેવી ભક્તો.
જય જગદંબે. ચાણું જાઉં
ગઢવી, આમ તૈયાર થઈને ક્યાં હાલ્યા? અરે આપણી ન્યાતના આગેવાનો હમણાં જ આપણે આંગણે આવી પૂછશે.
ભાઈ, એ હાટું તો હું જાઉં છું કે હું જટ જાઉં તો જટ પાછો આવું. તમે તો જાણો છો કે માનગઢના ઠાકુર જ્યાં સુધી મારા હાથે કહુંબો નહીં પીવે ત્યાં સુધી એનો દી નહીં ઉગે. અબ ઘડીએ ગયો અને અબ ઘડીએ પાછો આવ્યો. જય જગદંબે.
ગઢવી.